જૂનાગઢના કાળવાચોક વિસ્તારમાં ગઈ મોડી રાત્રે સંજય રાજુભાઈ સોલંકી અને ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાના કારના કાફલા સાથે ટકરાવ થતા બોલાચાલી થઈ ગઈ હતી. સંજય સોલંકીની બાઇક અને ગણેશ જાડેજાની કાર ટકરાતા આ બોલાચાલી અને ત્યારબાદ મારપીટ થઈ હતી અને ગણેશ જાડેજા અને તેના માણસોએ સંજય સોલંકીને અપહરણ કરી ગોંડલ લઈ જઈ માર માર્યો હતો અને બંદૂક બતાવી ધમકી પણ આપી હોવાની રાજુ સોલંકી દ્વારા ફરિયાદ નોંધાતા હાલ ચકચાર મચી જવા પામી છે. આ મામલે શહેરના એ ડિવિઝન પોલીસે 307, 365, રાયોટિંગ, એટ્રોસિટી અને અપહરણ સહિતની કલમ સાથે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીઓને પકડવા ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પ્રયત્ન કરી રહી છે.
ગઈકાલે રાત્રિના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રદીપ ટોકીઝ બાજુમાં જે આ ફરિયાદી છે સંજયભાઈ રાજુભાઈ સોલંકી, તેમના ફરિયાદમાં જણાવ્યા મુજબ પોતે પોતાની બાઇક લઈને જઈ રહેલ તે સમયે આ જે આરોપી છે ગણેશ જાડેજા અને અન્ય 10 લોકો ત્રણ અલગ અલગ ફોર વ્હીલમાં આવેલા અને આ જે ટુ વ્હીલ સાથે એમની ગાડી અથડાવાથી બોલાચાલી થયેલી. આ બાબતનું બંદૂક રાખી આરોપીઓ રાત્રિના ફરી 3 વાગે આવેલા અને આ જે સંજય સોલંકી કાળવા ચોકની બાજુમાં પેટ્રોલ પંપ પાસે એકલા હોય ત્યારે ત્યાંથી તેમને ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરી ગોંડલ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા. ત્યાં તેમને પિસ્તોલ જેવા હથિયારો બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપેલી. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 307, રાયોટિંગની કલમ, આ ઉપરાંત આ 25(1) BA.